માળિયાહાટીના તાલુકામાં ખેડૂતના મોઢાવેલ કોળિયો છીનવાયો. માળિયાહાટીના તાલુકામાં ખેડૂતના મોઢાવેલ કોળિયો છીનવાયો, જ્યારે ઘટનામાં ખેડૂતનો આબાદ બચાવ. જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના લાઠોદરા ગામે ખેડૂત ગટુરભાઈ ડોડિયાના ખેતરમાં તૈયાર થયેલ ઘઉંનો પાક અચાનક સળગી ઉઠ્યો હતો, જ્યારે આ ઘટનામાં ખેડૂત પણ દાઝ્યા. ખેડૂતના જણાવ્યા અનુસાર બાજુમાં આવેલ ખેતરમાં વીજ લાઇનમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હોવાનું કહેવાયું છે. ત્યારે આ ઘટનામાં ખેડૂતના ખેતરમાં અંદાજિત સાતથી આઠ વીઘા જેટલા ઘઉં સળગી ગયા હોવાનું ખેડૂતનું કહેવું છે. ખેડૂત ગટુરભાઈ ડોડિયાનો આક્ષેપ છે કે વીજ વાયરમાં ફોલ્ટ થવાને કારણે આ ઘટના બની છે. જ્યારે આ બાબતે અમારા દ્વારા ઘટના અગાઉ પીજીવીસીએલના અધિકારીને જાણ કરવામાં આવી હતી, પરંતુ અધિકારી દ્વારા ફોલ્ટ રિપેર કરવા બાબતે નનૈયો ભરી દેવામાં આવ્યો હતો. જ્યારે હાલ અમારા ખેતરમાં તૈયાર થયેલ ઘઉંનો સાતથી આઠ વીઘાનો પાક સળગી અને રાખ થઈ ગયો છે, ત્યારે આનો જવાબદાર કોણ? ત્યારે ખેડૂત દ્વારા વધુ નુકસાની બાબતે જણાવ્યું હતું કે કિસ્મત સારા કે હું માંડ માંડ બચ્યો અને મારું ટ્રેક્ટર પણ બચ્યું. ત્યારે આ ઘટનામાં ખેડૂત ગટુરભાઈ ડોડિયા શરીરે દાઝી જતા તેમને માળિયાહાટીના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા છે. હાલ તો એ ઉલ્લેખનીય છે કે હાલ બે દિવસથી પવનની ગતિ વધુ છે. વીજ વાયરોની વાત કરીએ તો આ જીવતા વીજ વાયરો મોટે ભાગે લટકતા અને ઢીલા જોવા મળે છે. ત્યારે ચોમાસું અને રવિ સિઝનમાં ખેડૂતો અને પશુઓ આનો ભોગ બનતા હોય છે. જ્યારે પીજીવીસીએલના અધિકારીઓ માત્ર કાગળ પર જ કામ કરતા હોય તેવું ખુલ્લું પડતું નજરે પડી રહ્યું છે. ત્યારે હાલ આ ઘટના માટે જવાબદાર કોણ તે એક મોટો સવાલ ઊભો થયો છે. Pratap Sisodiya, G A News, Maliya Hatina.
Gaturbhai Jadavbhai Dodiya, ગામ લાઠોદરા.
ગામ. ગટુરભાઈ, હાલ તમારા ઘઉં સળગી ગયા છે, અંદાજે કેટલા વીઘાના સળગી ગયા હોય એવું લાગે છે?
આઠ આઠ વીઘાના ઘઉં સળગી ગયા.
કયા કારણે સળગી ગયા હોય એવું લાગે છે?
હવે બાજુવાળાનો લગભગ કદાચ એનું કહેવાનું એમ છે કાંઈ શોર્ટ સર્કિટ થઈ જે બેના તારની, એના ખેતરમાંથી સળગીને સીધો અમારા ખેતરમાં આવ્યો.
હા હા, બરાબર બરાબર.
આ બાબતમાં મેં સાહેબને સવારે દસ અગિયાર વાગ્યાના આસપાસ ફોન કર્યો હતો, કાંઈ સ્પાર્કિંગ થાય તમે લાઇટ બંધ કરી દો.
હા,
સોલંકી સાહેબને જે બી ફોલ્ટ ઓફિસમાં ફોન કર્યો તો એ કે સાહેબને વાત કરો, અમે ન બંધ કરીએ. સાહેબે કીધું કે એમ બંધ ન થાય.
ઓકે. અને બીજું શું નુકસાની થઈ છે?
બસ તો અમે આ પૈસા માન માન ટ્રેક્ટર હરગી જાત, હું હરગી જાત.
હાલ તમારી પાસે, તમારી સરકાર પાસે શું અપેક્ષા છે?
હવે આ જે મહિને બેદરકારીને લીધે જે આ નુકસાન થયું, હવે એનો જવાબદાર કોણ?